મારે એવું તમારું જણાવવાનું, અહીંયા ખાટલો નાખીને સૂતા. એ પણ એમ કહેતા કે મને અહીંયા ઓમ ઓમનો અવાજ આવતો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી આપણે એક નવા Vlogમાં તમારું સ્વાગત છે. ને અત્યારે ભાઈ બહુ મોડો Vlog શૂટ કરી છે, કેમ કે પાંચ વાગી જશે કા. ને આ જો મોટું બધું લૂસીને તૈયાર થાય છે ભાઈ. કેમ ખબર છે? કેમ કે જવાનું છે મારે બહાર, મહાદેવના દર્શન કરવા જવાનું છે. ને ભાઈ મંદિરનું છે ને આ રહસ્ય આપને થોડી ઘણી ખબર પડી છે ને એ મંદિરે જાય છે કા.
મને કાંઈક રહસ્યની ખબર નથી પડી. તમને ખબર પડી છે?
મને મને ખબર છે ને. હા
અમે તો ખાલી Bholenath ના દર્શન કરવા જઈએ છીએ.
હા, આને આ વખતે લઈ જવાની છે, કે છે આવું આવું છે તો કરવા તો હોય ને.
એને દર્શન ન કરવા હોય તો પછી કા?
તો છે ને ભાઈ વિડીયોમાં ઠેઠ સુધી બનાવી લેજો. આજ આપણને ઘણી ખરી મંદિરની આપણે રહસ્ય થોડું ઘણું ખબર પડ્યું છે, તો આપણે વિડીયોમાં બતાવવાનું છે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફેમિલી આપણે મહાદેવના મંદિરે આવી ગયા છીએ એક્ઝેક્ટ. અહીંયા છે આ મહાદેવનું મંદિર ને મહાદેવનું મંદિર સાંજણવાવ ગામ ને વટીન છે, બારો બારું મંદિર છે. તો આપણે અંદર જઈએ, પહેલાં દર્શન કરીએ. ફેમિલી મહાદેવના મંદિરે આપણે પૂગી ગયા છીએ અને પહેલાં દર્શન કરી લઈએ. તો ફેમિલી આપણે જે રહસ્યની વાત કરતા હતા કે નહીં, એ હવે રહસ્યની વાત આપણે કરી. મહાદેવની આ જો આપણે દેખાય છે શિવલિંગ, એ અમારે ગઢિયાની ગઢિયાની સમયમાં અહીંયા વાડી રાખતા, ત્યારે અહીંયા ખાટલો રાખીને એટલામાં કંઈક ખાટલો રાખતા અને સૂતા, ત્યારે એને છે ને સૂતા ને ત્યારે રાતે અવાજ આવતો ને જમીનમાંથી ઓમ ઓમ એવો અવાજ આવતો અને સપનામાં આવતા, એવું બધું હતું. એમ થોડાક દિવસ સપનામાં આવ્યા, પછી દહીં હુજી એને કંઈક, પછી એને કીધું કે સપનામાં આવીને એમ કહેતા કે તમે થોડુંક ખોદો એમ નીચે. તો પછી ચાર પાંચ જણાને ભેગા કરીને પછી વાત કરી, પછી ખોદ્યું, ત્યારે આ શિવલિંગ નીકળી અંદરથી. એવું હતું આ મંદિરનું રહસ્ય, એવું કંઈક છે. એટલે મને જેટલી ખબર હતી એટલી મેં કીધું છે, અને બાકી વધારાનું આપણે હવે બાપુ જણાવશે થોડું ઘણું હું હું હતું બધું.
આમાં એવી આપણે વાત છે ભાઈ કે આ Mahadev પ્રગટ થયેલા છે.
હા હા
એમાં એક આપણે દાદા બાંભણિયા પરિવારના ડુંગરપરડાના હતા, એમનું નામ તો આપણને નથી આવડતું, પણ તો એ દાદા એવું હતું ને બધા એમ કહેતા કે એ દાદાને અહીંયા પ્રસન્ન થયેલા છે.
હા
એ દાદા અહીંયા રખોપું રાખતા, અહીંયા ખાટલો નાખીને સૂતા.
હા
એ પણ એમ કહેતા કે મને અહીંયા ઓમ ઓમનો અવાજ આવતો.
હમ
પછી એને સપનામાં આવીને કીધું કે અહીંયા જરા ખાડો કરો ને તો હું બહાર બેઠો છું, એટલી લિંગ મારી નિહર છે.
હા
એવું આનું માધ્યમ કહેવાનું આવતું, એવું એ દાદા વાતો કરતા. અને એ કેણી અત્યારે હાલી આવે છે, એના પરિવાર અત્યારે ડુંગરપરડામાં છે. એવડે લોકો બધા વાતો કરે છે કે ભાઈ દાદા, મારા દાદાને અમારા વડવાને પ્રસન્ન થયેલા છે આ દાદા, એવું કહે છે બધા.
હમ
બાકી આ વિશે બીજું કાંઈ જાણતા નથી, પણ આના ખૂબ પરસા છે. અહીંયા આવતા લોકોને માણસોને ઘણા ઘણા પરસા આપેલા છે આ દાદાએ.
ઘણા પરસા છે એવી રીતનું છે ભાઈ.
હા હા, એવી રીતનો આવો એનો માધ્યમ છે દાદાનો.
ને એમ કહેવાય છે કે આરતી હોતી ને પેલા થતી
હા, એવી પણ અહીંયા ઓટોમેટિક અહીંયા બધું અવાજ આવેલા છે દાદાના, પ્રસન્ન આપેલા છે આવા.
દાદાના. હમ હમ
બીજી કાંઈ આ વિશે કાંઈ આપણને કાંઈ ખબર નથી. આ દાદા પ્રસન્ન થયેલા ઘણો ટાઈમ થયેલો છે એ તો, પણ અમારા જન્મ નહોતા તે દી.
હા, એ સમયમાં તો ફેમિલી બાપુનું એવું કેવું છે. અને બાકી તો આપણે બહુ ઝાઝુ કાંઈ માહિતી છે નહીં, ગઢિયા પાસે થોડી ઘણી માહિતી આની હોય, આપણે ઓછી માહિતી છે એવું છે બધું. ને અહીંયા આપણે કા ભૈરવ બિરાજમાન છે. મંદિરનું કામકાજ બધું ચાલુ છે, જો બધી સામાન પીડ્યો છે, બનાવે છે બધું. ફેમિલી મહાદેવના દર્શન આપણે કરી લીધા છે ને હવે આપણે પાર્વતી માના અહીંયા બિરાજમાન છે. પણ આપણે અહીંયા છે ને હંધું અત્યારે બને છે કે નહીં, કામકાજ ચાલુ છે એટલે, નકર પેલા અહીંયા બિરાજમાન હતા જો આપણે અહીંયા એટલામાં. ને અત્યારે કામકાજ ચાલુ છે એવું બધું છે. બે જો અહીંયા ઊભા છે. કેવું કેવું છે?
મસ્ત છે.
હમ આવી આવી કઈ રહસ્યની ખબર હતી નહીં ને?
નહીં, આ ખબર નથી.
આપણે કોણ ખબર છે?
કોણ?
આપણે પપ્પા, એના પપ્પા, એના પપ્પા ને એના પપ્પા અહીંયા ચાર પેઢી ઈ અહીંયા વાડી રાખતા કે નહીં, અહીંયા ભાગવી રાખતા વાડી.
ચાર પેઢી.
તે અહીંયા વાડીએ સાંજે હુવા આવતા ને તે ત્યાં એને અવાજ આવતો એવો ઓમ ઓમ એવો બધો અવાજ આવતો.
હા, મતલબ ચાર પેઢી, ચોથી પેઢી
ચાર પેઢી આ આપણે જ તે બામણિયા.
છે. બાંભણિયાને જ પ્રગટ થાય એમ ને, એટલે બાંભણિયાનો Mahadev છે એમ ને.
હા, બાંભણિયા એટલે જ તે આપણે બહુ માને આપણા ગામના બધા બાંભણિયા છે કે નહીં, બધા બહુ માની.
હા હા,
હા, ત્યાં આવે ને આવે, શ્રાવણ મહિનો હોય કે પછી અહીંયા કથા થાય ભાદરવીની ને એવું બધું હોય કે નહીં, હાલીને આવે ને આ એવું બધું હાલીને આવે.
કાકા હાલીને આવે છે ને, કે ડુંગર પૌડા થી અહીંયા લગી હાલીને આવે છે કા?
હા, એવું બધું છે અહીંયા પણ એટલે બાંભણિયા છે ને બહુ માને છે.
હા, બાંભણિયાના Mahadev છે ને એટલે.
હા બાંભણિયાના Mahadev. હા, તે કોઈ દી જોયું તું અહીંયા?
નહીં,
તે તો ક્યાંથી જોયું ભાઈ? તું કોઈ દી ક્યાં બહાર આવી કા?
પહેલી વાર આવી, પહેલી વાર આવી ને તું?
હમ ફેમિલી, આપણે હવે અડધી કલાક ઉપર થઈ ગયું છે ને અત્યારે તો સાડા છ વાગી જશે ને હવે આને પાછું રાંધવાનું છે કા? રાંધવાનું છે ને એટલે પાછું હવે જવું પડશે ઘરે. ને આ મંદિર તો જોવો ભાઈ, ચારે બાજુ વાડી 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 છે, વચ્ચે આ મંદિર છે ને ગામ બારું છે. કેવી મજા આવે, કેવી આમ જો નજારો જો પાછળ.
એને આમ જોઈ એને મોજ આવી ગયો, મજા આવી ગઈ તો.
હે મજા આવી ગઈ ને?
હં, એ તો આમ નામ રમતી રમતી ઠેઠ સામે પૂગી જાવ કે વાડીઓમાં નહીં હાલવા મળતી,
હા, ઝટકા મશીન મૂકેલા હોય એમ જાતી નહીં હો ભાઈ.
નકર રમતી રમતી ક્યાં ને ક્યાં પૂગી જાય.
હા, હવે ઘરે જઈ શું કેવું,
રાઈટ છે, પણ મજા આવે અહીંયા.
મજા તો આવે જ ને.
કેવા ગામની બારો બાર Mahadev પ્રગટ થયા કા? ને Mahadev નું નામ એ કેવું, પ્રગટેશ્વર Mahadev.
હા, અહીંયા જો ભાઈ પ્રગટેશ્વર Mahadev કહેવાય છે કા?
હા, ને બા ગામની બહાર છે.
હા, ગામની બરાબર વાડીઓમાં તો અહીંયા છે ને ભાઈ અમારા ગઢિયાઓને પ્રસન્ન થાય એવું છે ભાઈ.
હા, એવું છે.
હા, ફેમિલી ઘરે જતા હતા પણ ઘરે જવાનું હમણાં કેન્સલ રાખ્યું, કેમ કે બાપુ કહે છે કે આરતીનો ટાઈમ થઈ ગયો છે, આરતીની થોડીક જ વાર છે ત્યારે જ થાય છે, તો એ કે તમે આરતી લઈને જ જાઓ ને અમારા ભાગમાં હશે તો ભાઈ આરતી અમારા ભાગમાં આવી ગઈ. હા, ને તો આ બે અહીંયા છે બે હવા.
આરતી કોના બાઈકમાં હોય? આપણે અહીંયા આવ્યા આરતી ટાણે આરતી લઈને જ જવાય ને પછી હા આરતી ટાણે થોડું વયું જવાય.
હા, એ તો મોડું તો મોડું પાંચ મિનિટ, બીજું શું કા?
તો પછી થોડુંક મોડા ભેગું મોડું, બીજું હું.
હા એમ તો છે ને.
તુષાર તને આરતી લઈને જવાનું છે ને આપણે, ઈ હાથ પાડે.
હા, તો ફેમિલી હવે આરતીનો ટાઈમ થઈ ગયો છે, હવે આરતી લઈને જ આપણે જઈએ નિરાંતે. હવે બીજું શું, પાંચ મિનિટ મોડા ભેગું મોડું, પણ ભાગમાં આપણી આરતી છે એમ. થોડુંક સેવાનું કામ કરે છે, તો સેવા કરે છે. બાકી અહીંયા નજારો તો જુઓ, એક નંબર એક નંબર, બહુ મસ્ત આમ જો જોરદાર છે ભાઈ. અહીંયા તો મોટર ચાલુ કરી છે, તપેલી ધોવે છે. નજારો કેમ છે આમ જો એકવાર, કેટલું સનસેટ, એક નંબર સનસેટ લાગે છે.
મસ્ત હો.
આરતીમાં એ દસ મિનિટની વાર છે.
Parvati Har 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 Mahadev Har. એટલે આરતી થઈ ગઈ છે ને, હવે જાય છે ઘરે. ઘણું મોડું થઈ ગયું છે કા?
હા, હજી મારે ઘેર જઈને રાંધવાનું છે.
હા, રાંધવાનું છે ને.
હા, ઘણું મોડું થઈ ગયું, અંધારું થવા માંડ્યું છે, એટલે હવે ઘરે જઈ ફટોફટ.
હા તો પછી
હજી રાંધવાનું બાકી છે.
હમ ને આપડા ભાઈ કેવા હારા એમ કે
બહુ હારા ભાગ આવે. આરતી કોના ભાગમાં હોય? આપણા નસીબ એટલા હારા તો આપણા ભાગમાં આરતી છે.
તો પછી હા એમ. તો હાલો હવે જઈ ઘરે સીધા.
હા હાલો,
એટલે ગાડી પાસે આવી ગયા છે. અને આ તો જો એ શું કરે એવા નખરા શું કરે?
એને અહીંયા મજા આવી ગઈ આજ હો.
હા એટલે તને મજા આવી ગઈ ને? હે હાલો હવે ઘરે હાલો.
હા,
ગાડી તું કાલ લે લેને, હકઈ ને હકઈ ને મજા આવશે. લેની લેની નહીં તારે હકવી તો નહીં એવું છે.
મને નથી આવડતી, તમે જ આખો તમારી ગાડીને.
હા હાલો હાલો હવે ઘરે નીકળી.